નાનપુરામાં એસી રીપેરીંગ કરતા બે યુવક સાતમા માળેથી નીચે પટકાયા હતા. એક યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું તથા અન્ય ઈજાગ્રસ્ત યુવકને હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે.
નાનપુરા કૈલાશનગર સ્થિત શાલીભદ્ર કોમ્પ્લેક્ષના સાતમા માળે ફ્લેટમાં બારીની બહાર આઉટડોરનું એસી રિપેરિંગ કામ કરતી વખતે અકસ્માતે બે યુવક નીચે પટકાયા હતા, જેમાં એકનું ગંભીર ઈજાને પગલે ઘટના સ્થળે જ મોત થયું હતું, જ્યારે અન્ય યુવકને ઈજાગ્રસ્ત હાલતમાં ખાનગી હોસ્પિટલ ખસેડાયો હતો, જ્યાં તેનું ટૂંકી સારવારમાં મોત થયું હતું. બંને યુવકોના અકાળે મોત થતા પરિવારમાં શોકનો માહોલ છવાયો હતો. પોલીસ તેમજ હોસ્પિટલ સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર રાંદેર પાલિયા સ્ટ્રીટમાં રહેતા 42 વર્ષીય હસન નિઝામુદ્દીન સૈયદ એસી રિપેરિંગનું કામ કરી પત્ની તેમજ બે પુત્ર સહિતના પરિવારનું ગુજરાન ચલાવતા હતા. શુક્રવારે સવારે હસન સાથી કામદાર ઝાકીર હુસેન ગુલામ નબી શેખ સાથે નાનપુરા કૈલાસનગર શાલીભદ્ર કોમ્પ્લેક્સના સાતમા માળે એસી રિપેરિંગ કરવા માટે ગયા હતા. આ દરમિયાન સાતમા માળે ફ્લેટમાં બારીની બહાર આઉટડોરનું એસી રિપેરિંગ કામ કરતા હતા, તે સમયે અકસ્માતે હસન અને ઝાકીર નીચે પટકાયા હતા. અકસ્માતની ઘટનાને પગલે આસપાસના લોકોને પટકાવાનો અવાજ આવતા તાત્કાલિક દોડી આવ્યા હતા. ઘટનામાં હસનને માથા સહિત શરીરના વિવિધ ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેથી હસનનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે ઝાકીરને ગંભીર ઈજાગ્રસ્ત હાલતમાં સારવાર માટે તાત્કાલિક ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ટૂંકી સારવારમાં ઝાકીરનું પણ મોત નીપજ્યું હતું. ઘટનાને પગલે હાલ અઠવા પોલીસે અકસ્માત મોતની નોંધ લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બે યુવકો એક સાથે કેવી રીતે પટકાયા એ હાલ તો ચર્ચાનો વિષય બની રહ્યો છે.